આપણે બધાને જીવનમાં સમૃદ્ધિ જોઈએ છે, બરાબર ને? પણ શું સમૃદ્ધિ એટલે ખાલી પૈસા? આજે આપણે એક એવા પ્રાચીન સંસ્કૃત સ્તોત્રની વાત કરવાના છીએ જે હજારો વર્ષ જૂનું છે, શ્રી સૂક્તા. અને આખી વાતની શરૂઆત એક એવી અંગત કહાનીથી થાય છે જેણે આ જૂના જ્ઞાનને ફરીથી આપણા બધા માટે જીવંત કરી દીધું. આ શબ્દો છે આ પુસ્તિકાના લેખકના. જરા વિચારો, કેવું લાગે જ્યારે જીવનની બધી મુશ્કેલીઓ, બધા અવરોધો જાણે કે અચાનક જ ગાયબ થવા લાગે? બસ આ જ અનુભવે તેમને પ્રેરણા આપી કે આ પ્રાચીન સ્તોત્રના રહસ્યોને ખોલીને આપણા સૌ સુધી પહોંચાડે. તો સવાલ એ છે કે આખીર આવું પરિવર્તન આવ્યું કેવી રીતે? તો અહીંથી આપણી વાત શરૂ થાય છે. જુઓ, દરેક મોટી શોધ પાછળ એક કહાની તો હોય જ છે. શ્રી સૂક્તનું આ જે સરળ ભાષાંતર છે ને, એ પણ એક અંગત સફરનું પરિણામ છે. એક એવી સફર જે મુશ્કેલીઓથી શરૂ થઈ અને ઊંડા જ્ઞાન સુધી પહોંચી. વાત એમ હતી કે લેખક એમના જીવનમાં ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા હતા અને એવામાં જ અચાનક એમનો પરિચય શ્રી સૂક્ત સાથે થયો. પણ સૌથી મજાની વાત શું છે ખબર છે? શરૂઆતમાં તો એમને એનો પૂરો અર્થ પણ નહોતો સમજાતો, છતાં ખાલી એ શ્લોકો બોલવાથી જ એમને ગજબની શાંતિ મળતી હતી. ક્યારેક એવું જ હોય છે નહીં, સમજણ કરતાં શ્રદ્ધા કદાચ વધુ કામ કરી જાય. બસ આ જ અનુભવ પછી એમને થયું કે આટલું શક્તિશાળી જ્ઞાન ફક્ત પોતાના સુધી સીમિત ન રહેવું જોઈએ. એટલે જ એમણે નક્કી કર્યું કે આ પ્રાચીન સ્તોત્રને આજના લોકો માટે એકદમ સરળ ભાષામાં રજૂ કરવું. અને આ પુસ્તિકા જે છે એ એ જ મહેનતનું ફળ છે. તો ચાલો હવે આપણે પણ એ જ જ્ઞાનમાં એક ડૂબકી લગાવીએ જેને આટલું સરળ બનાવવામાં આવ્યું છે. સારું, તો આ સ્તોત્ર છે કોના માટે? કોને બોલાવવામાં આવે છે આમાં? આ ભાગમાં આપણે એ સુવર્ણદેવી વિશે જાણીશું, એટલે કે શ્રી લક્ષ્મી વિશે, જેમનું વર્ણન શ્રી સૂક્તના શ્લોકોમાં એટલું સુંદર રીતે કરવામાં આવ્યું છે ને કે બસ. તો જે લોકો કદાચ આના વિશે વધુ નથી જાણતા એમના માટે કહી દઉં, શ્રી સૂક્ત છે ને એ હિન્દુ ધર્મના સૌથી જૂના ગ્રંથ ઋગ્વેદનો જ એક ભાગ છે. એકદમ પવિત્ર. અને આખું સ્તોત્ર દેવી લક્ષ્મીને સમર્પિત છે. અને હા, લક્ષ્મી એટલે ખાલી ધન નહીં, પણ સૌભાગ્ય અને સમૃદ્ધિ, બધું જ. એટલે આ સ્તોત્ર એમના આશીર્વાદ મેળવવા માટેનું એક પાવરફુલ આહ્વાન છે. હવે જુઓ, આ સ્તોત્રની શરૂઆત જ બહુ ઇન્ટરેસ્ટિંગ છે. જે ભક્ત છે એ સીધા દેવી લક્ષ્મીને નથી બોલાવતા, ના, એના બદલે એ પ્રાર્થના કરે છે અગ્નિદેવને. વૈદિક પરંપરા પ્રમાણે અગ્નિદેવ દેવતાઓ અને માણસો વચ્ચેના મેસેન્જર ગણાય છે. એટલે ભક્ત અગ્નિદેવને કહે છે કે પ્લીઝ તમે મારા માટે દેવીને બોલાવી લાવો. એક રીતે કહીએ તો એક દૈવી મધ્યસ્થી. અને પછી જ્યારે દેવી પ્રગટ થાય છે ત્યારે એમનું સ્વરૂપ કેવું છે? શ્લોકોમાં કહ્યું છે કે એમનો રંગ સોના જેવો છે, એવો કે બસ મન મોહી લે. ગળામાં સોના અને ચાંદીની માળાઓ છે અને આખા શરીરમાંથી ચંદ્ર જેવી ઠંડક અને પ્રકાશ ફેલાઈ રહ્યો છે. આ વર્ણન જ કેટલું અદ્ભુત છે, નહીં?
જરા આ દ્રશ્યને મનમાં વિચારો. દેવી લક્ષ્મી એક રથની બરાબર વચ્ચે બેઠા છે અને આસપાસ હાથીઓ ગર્જના કરી રહ્યા છે અને એ અવાજથી જાણે એ જાગૃત થાય છે. આ બધું એમના રાજવી અને દૈવી સ્વરૂપને બતાવે છે, એકદમ ભવ્ય. પણ દેવી ખાલી ભવ્ય જ નથી, એ દયાળુ પણ છે. જુઓ, ચોથો શ્લોક એમના સ્વભાવ વિશે શું કહે છે. એમના ચહેરા પર એકદમ હળવું સ્મિત છે, પણ અંદરથી એ એક જ્વાળાની જેમ તેજસ્વી છે. એ કમળમાં રહે છે, એમનું હૃદય દયાથી ભરેલું છે અને એમનો સ્વભાવ એવો છે કે એ બધાને સંતોષ આપી શકે. તો શું આ શ્રી સૂક્ત ખાલી પૈસા અને પ્રોપર્ટી મેળવવા માટે જ છે? ના, બિલકુલ નહીં. એનાથી ઘણું વધારે છે. આ સ્તોત્રની એક બહુ મોટી તાકાત છે દુર્ભાગ્યને, નેગેટિવિટીને દૂર કરવાની. ચાલો સમજીએ કે આ આખું કામ કેવી રીતે કરે છે. અને આ સૌથી મહત્વનો મુદ્દો છે. આ પ્રાર્થના ડબલ એક્શન કરે છે. એ ખાલી સારી વસ્તુઓને બોલાવતી નથી, પણ ખરાબ વસ્તુઓને, નકારાત્મકતાને ધક્કો મારીને બહાર પણ કાઢે છે. આને સમજવા માટે આપણે બે વિરોધી શક્તિઓને સમજવી પડશે, જેનો ઉલ્લેખ આ સ્તોત્રમાં છે. જુઓ, એક બાજુ છે લક્ષ્મી, જે સમૃદ્ધિ અને સારા નસીબનું પ્રતીક છે, અને બીજી બાજુ છે એમની મોટી બહેન અલક્ષ્મી, જે ગરીબી અને ખરાબ નસીબ લાવે છે. તો આખી પ્રાર્થનાનો હેતુ શું છે? અલક્ષ્મીને ઘરમાંથી બહાર કાઢવાનો અને લક્ષ્મીને ઘરમાં આમંત્રણ આપવાનો. અને આ જ વાત પાંચમા શ્લોકમાં એકદમ સ્પષ્ટ રીતે કહેવાય છે. ભક્ત દેવી લક્ષ્મીનું શરણ લે છે, પણ મુખ્ય હેતુ શું છે? પોતાની ગરીબીનો નાશ કરવાનો, એટલે કે અલક્ષ્મીના પ્રભાવને ખતમ કરવાનો. અને અહીંયા જે શબ્દો વાપરાયા છે ને, એ બહુ જ પાવરફુલ અને ડાયરેક્ટ છે. સ્તોત્ર એવું નથી કહેતું કે દુર્ભાગ્યને પ્રેમથી સમજાવીને મોકલી દો. ના, એ સીધું એને નષ્ટ કરવાની વાત કરે છે. આ શું બતાવે છે કે નેગેટિવિટીને દૂર કરવા માટે એકદમ મક્કમ રહેવું પડે. ઓકે, તો એકવાર બધી નેગેટિવિટી દૂર થઈ જાય એટલે સારી વસ્તુઓ માટે જગ્યા બની જાય, બરાબર? તો ભક્ત દેવી પાસે માગે છે શું? ચાલો જોઈએ કે આ પ્રાચીન સ્તોત્ર પ્રમાણે સમૃદ્ધિ એટલે ખરેખર શું? આ એક આખી વિશલિસ્ટ જેવું છે અને આ લિસ્ટ જોઈને ખબર પડે છે કે એ જમાનામાં સમૃદ્ધિ એટલે ખાલી પૈસા નહોતા, એમાં બધું જ આવી જાય. ભૌતિક સંપત્તિ, સારો પરિવાર, સમાજમાં માન સન્માન અને ખાવા પીવાની કોઈ કમી નહીં. ટૂંકમાં એક કમ્પ્લીટ અને સંતોષી જીવન. આ કોઈ એક વસ્તુ માટે નહીં, પણ બધી જ જાતના સુખ માટેની પ્રાર્થના છે. અને પછી જુઓ, પ્રાર્થના એક સ્ટેપ આગળ જાય છે. અહીં ભૌતિક વસ્તુઓથી વાત આગળ વધીને અંદરના ગુણો પર આવે છે. શું માંગવામાં આવે છે કે મનના જે સંકલ્પો છે એ પૂરા થાય અને બોલવામાં, વાણીમાં સચ્ચાઈ આવે. આ બતાવે છે કે સાચી સમૃદ્ધિ તો એ જ છે જે બહાર પણ હોય અને અંદર પણ હોય.
તો આખરે આ સ્તોત્ર આપણને સમૃદ્ધિનું એક હોલિસ્ટિક પિક્ચર આપે છે. વાત ખાલી પૈસાદાર બનવાની નથી, પણ જીવનના દરેક પાસામાં, ફિઝિકલી, સોશિયલી અને સ્પિરિચ્યુઅલી, બધી જ રીતે સમૃદ્ધ થવાની છે. સારું, તો આ બધા આશીર્વાદ મળે કેવી રીતે? શ્રી સૂક્ત ખાલી એ નથી કહેતું કે શું માંગવું, પણ એ પણ શીખવે છે કે કેવી રીતે માંગવું. છેલ્લા શ્લોકોમાં તો આખી એક પ્રેક્ટિકલ ગાઈડલાઈન આપી છે. સ્તોત્રના એકદમ છેલ્લા શ્લોકમાં જે કોઈને પણ સમૃદ્ધિ મેળવી હોય એના માટે એકદમ ક્લિયર રસ્તો બતાવ્યો છે. આ ખાલી પ્રાર્થના નથી, પણ એક એક્શનેબલ એડવાઇસ છે. આખી રીત ત્રણ સિમ્પલ સ્ટેપ્સમાં વહેંચાયેલી છે. પહેલું સ્ટેપ, શુદ્ધ થાઓ, શારીરિક અને માનસિક રીતે, કારણ કે ચોખ્ખા મનથી જ સાચી ભક્તિ થાય. બીજું સ્ટેપ, એકદમ ફોકસ રાખીને શ્રી સૂક્તના પંદર શ્લોકોનો પાઠ કરો. ધ્યાન બીજે ક્યાંય નહીં, ખાલી દેવી પર. અને ત્રીજું સ્ટેપ, અગ્નિમાં ઘી અને બીજી વસ્તુઓની આહુતિ આપો, જે તમારી ભક્તિ અને સમર્પણ બતાવે છે. અને છેલ્લે સ્તોત્ર પોતે જ એકદમ પાવરફુલ ગેરંટી સાથે પૂરું થાય છે. કોઈ શંકાને સ્થાન જ નથી. એ દ્રઢ વિશ્વાસ સાથે કહે છે કે જો આ રીતે કરવામાં આવે તો લક્ષ્મીની પ્રાપ્તિ ચોક્કસપણે થાય જ છે. તો જુઓ, આ હજારો વર્ષ જૂનું સ્તોત્ર આપણને સમૃદ્ધિનો એક આખો નવો અર્થ સમજાવે છે, જેમાં ખાલી પૈસા જ નહીં, પણ પરિવાર, સમાજ અને મનની શાંતિ બધું જ આવી જાય છે. તો આજના આ ફાસ્ટ ફોરવર્ડ જીવનમાં આ પ્રાચીન જ્ઞાન આપણને એક સવાલ પૂછવા પર મજબૂર કરે છે કે આપણા માટે સાચી સમૃદ્ધિ, સાચી વિપુલતાનો અર્થ ખરેખર શું છે?